જા ભેહું હે ને ભાઈ, એને ગરમી થતી હોય ને, જો પાણીનું ખાબોચિયું ભર્યું ને થોડુંક મોટું હે, એમાં એને ફૂલ સ્પીડમાં હે અત્યારે હાલે હે. નારિયેળી છે, આ બાજુ બધા આંબા છે, ખાડા ગારે છે અને ધીરે ધીરે નારિયેળ રોપડા બધા મૂકી દે. પવન ચક્કી જોઈ લ્યો ના, એને એવડી લંબાઈ હોય આની, આ તો આ ઊભી હોય ને દેખાય નહીં. કે અને નાનકડી ટેકરી છે, ટેકરી ઉપર મા ભગવતીનું મંદિર છે.
I am restricted, fixed upon the web. I
લહેર આવે છે, આપણે એમ લાગે જો બકરા અને ગોવાર છે, આખી નારિયેળીની લાઈન કરી દીધી છે. સામે જોડી ઢોરી દેખાય ને ત્યાં સુધી. હેલો યુટ્યુબ ડાયરો, કેમ છે બધા મજામાં ને? અમે પણ મજામાં જ છીએ. જો કે ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે. જય જવાન જય કિસાન. દેશના શહીદના ચરણોમાં વંદન કરી શરૂઆત કરી દીધી. અત્યારે નવા ધમાકેદાર બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે આજે જવાનું છે ભાઈ આપણે ભાઈબંધની વાડીએ, ત્યાં જે ઝાડવા કેટલા બધા લગભગ 80 ઝાડવા લઈ આવ્યા છે. હમણાં મને ફોન આવ્યો હતો કે રમેશ ફ્રી હો તો આવ. તો મેં કીધું અરે ફ્રી હો કે ના હોય, ઝાડવા વાવવાનું કોઈ પણ બાબતનું કામ હોય એટલે રમેશ ઉચ્ચર એકદમ હાજર જ હોય. તો હું અત્યારે હમણાં મારું બાઇક લઈને જવાનો છું, ત્યાં જઈને તમને મળાવું કેટલા ઝાડવા લીધા, ક્યાં ક્યાં ઝાડવા લીધા હશે ને ઝાઝા ઘણા બધા ઝાડવા એમ કહેતો હતો 5થી 6 કલાક થાય, 70થી 80 થળ છે ઓછામાં ઓછા. તો કન્ટિન્યુ રહેજો ફેમિલી વિડીયોની અંદર, અને નવા આવ્યા હોય તો આપણે ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એની બાજુમાં જે બે આઇકોન છે એને દબી દેજો, જેથી કરીને મારો નવો વિડીયો આવે ને એનું નોટિફિકેશન તમને મળતું રહે. તો જય મુરલીધર. તો ભાઈ હે ને, ચોમાસાની અંદર વરસાદ ચાલુ હોય ને અંધારો હોય અને બધી હરિયાળી થઈ ગઈ હોય ને, તો ટુ વ્હીલ ઉપર જવાની કંઈક વાત જ અલગ છે ભાઈ. હું પણ એક મારા ભાઈબંધને ત્યાં જાઉં છું અત્યારે, ત્યાં પણ થોડાક વૃક્ષને ઝાડને બધું વાવવાનું છે. અને ભાઈ જો આ ભાઈ પ્રકૃતિ હોળે કલાએ મેં કીધું એમ ખીલી ગઈ છે અને ભાઈ ઠંડી ઠંડી લહેર આવે છે. આપણે એમ લાગે જો બકરા અને ગોવાર ચારે જો ભાઈ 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 ભાઈ, એવું લાગે હો કે સ્વર્ગમાં જાય છે ભાઈ. જે આ ઠંડી લહેર આવે છે ને એની વાત જવા દો, એમ લાગે કે ભાઈ આવી મોજ જ બીજે ક્યાંય ના મળે. હું કયો ફેમિલી, કોમેન્ટ કરીને જણાવજો કે ચોમાસામાં ટુ વ્હીલ લઈને જવાની મોજ કેમ હોય.
The pain I felt is paid for, all is said and done. Oh, I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see.
તો ધીરે ધીરે આપણે આગળ જઈએ છીએ. સામે મંદિર જુઓ, મંદિરનું કામ હજી ચાલુ છે. હા હા, ખતમ નજારો હે, આજુબાજુ પવન ચક્કી છે અને નાનકડી ટેકરી છે, ટેકરી ઉપર મંદિર છે. મારે લેટ થાય છે, બહુ મોડું થઈ ગયું છે, ત્યાં જવાય એમ નથી. અને જોઈ લ્યો આ પવન ચક્કી હો ભાઈ, વરસાદ અંધારો છે. આ પવન ચક્કીના વરસાદ અંધારો ગાજ, હા હા ગાય જોતો જો ભાઈ. બાકી જો આ નેરડા નાખીને આજુબાજુ બધા પડ્યા હોય અને આ સિંગ પણ આ તમને શું લાગે, આ પવન ચક્કી છે ને ભાઈ, એક ટ્રકની અંદર ના હમાય. એ ભાઈ સોરી, એક પાંખ્યું એક ટ્રકની અંદર ન હમાય. તમે જોઈ લ્યો, આ જો આ બધે પવન ચક્ક્યું જ છે. જો આ બધી, જો આનું એક પાંખ્યું છે ને ભાઈ, એક ટ્રકની અંદર હમાય નહીં, એવડી લંબાઈ હોય આની. આ તો આ ઊભી હોય ને દેખાય નહીં. જબરી છે ભાઈ. અને ભાઈ જો વરસાદ પણ અંધાર્યો છે અને આગળ ગાજે પણ છે. જ્યાં બધી પવન ચક્કી જાય, બધે પવન ચક્કી જોઈ લ્યો. જો સામે રહી, આ બાજુ એક છે, એક આમ છે. અને બાકી મસ્ત મજાનો નજારો છે. અને આપણે ટુ વ્હીલર લઈને જાય છે. જ્યાં ભેહું હે ને ભાઈ, એને ગરમી થતી હોય ને, જો પાણીનું ખાબોચિયું ભર્યું ને થોડુંક મોટું હે, એમાં એને તમારે હે ને આગળ ગોવાર બેઠો હે. જો અત્યારે હું જાઉં છું મારા એક ભાઈબંધને ત્યાં હે ને ઝાડવા વાવવાના હે, ઝાડવા વાવવાના હે ને ભાઈબંધને ત્યાં મને ફોન આવ્યો હતો, ભાઈ રમેશભાઈ આવો ને, થોડીક સલાહ સૂચનની જરૂર હતી અને આપણી પાસે થોડુંક ટેલેન્ટ છે. ભાઈ આપણે ઝાડવા વાવીને એ ઝાડવાને થવું પડે, થવું પડે ને થવું પડે ચોમાસાની અંદર, બાકી ક્યારેય નહીં. આમ તો જોવા, હા હા, ઉપર વરસાદ પણ અંધેરો છે. આ તળ છે, જો આ બધે ખાડા ગારે છે ધીરે ધીરે, અને અમે ને ભરત છે ને વાહે વાહે વાવતા જાય છે નારિયેળીની બધું. એક નારિયેલી એક પાંડે, એક નારિયેલી એક પાંડે. હજી એટલા બધા વાવવાના બાકી છે. જો આ બેલા પાસે એટલા બધા છે નારિયેળીને બધું બધું. આ જેસીબીથી નર ગાળી લીધી પહેલાં, પછી હવે ખાડા જ કરવાના રહ્યા. જો એટલા હજી વાવવાના બાકી છે હજી. તો ફાઇનલી જો આ નારિયેલી વાવી દીધી છે. આમાં એક નારિયેલી છે, એક પાંડે વચમાં વાવ્યો, બે નારિયેલી વચ્ચે એક પાંડે. આ બાજુ બધી સાઈડ વાહ સુધી અને આગળ બે સીકડી વાવી દીધી છે. આ સીતાફળી વાવેલું છે. તો વાવવાનું જો આગળ મજૂર ખાડા ગારે છે અને ધીરે ધીરે નારિયેળ રોપડા બધા મૂકી દીધા. પવન ચક્કી જોઈ લ્યો, ના નજારો જોઈ લ્યો. આગળ વરસાદ પણ ફૂલ ગાજે છે, વીજળી પણ થાય છે. આ બાજુ સાઈડ વાવી દીધા છે ઝાડવા બધાય. જોઈ લ્યો નજારો. સામે પવન ચક્કી, આ ભરતભાઈ, હા ભરત, આ સીકુડી. પછી અહીંથી આખી આખી નારિયેળીની લાઈન કરી દીધી છે, સામે જોડી ઢોરી દેખાય ને ત્યાં સુધી. અને પાછળ પાછળ જો આ નળિયેથી પાણી પાવાનું કામ પણ ચાલુ કરી દીધું છે, જેથી કરીને ભાઈ એને પાણી તો તાત્કાલિક ઝાડવા વાવ્યા હોય ને જોઈ. આ બાજુ નારિયેળી છે, આ બાજુ બધાય આંબા છે, બધી છે જામફળી. જો આ બ્લેક જામફળી છે. આ બધી નારિયેળી ને આંબાની 200થી 300 ફૂટ હશે. અને અત્યારે પવન છે જોરદાર. જો ગાજે ને ફરે એ ગાજે, અવાજ કદાચ આમાં કેચઅપ થાય કે ન થાય, ઓકે ફૂલ સ્પીડમાં છે અત્યારે હાલે છે. અને આ નજારો જોઈ લ્યો.
તો ભાઈ અત્યારે અમે છે ને હું અહીંયા આવ્યો તો ઝાડવા વાવવા. અત્યારે બપોરના 2:30 વાગે આવ્યો તો સાંજના 6 વાગી ગયા. 60 ઝાડવા વાવ્યા છે. અને પાછળ પવન ચક્કી જોઈ લો કેમ છે ને બાજુ આ બાજુ બધો આ નજારો જોઈ લ્યો. અને વરસાદી માહોલ છે ભાઈ. વચાર એકવાર વરસાદ પણ આવી ગયો હતો તો એ થોડોક વાર કામ બંધ કરી દીધું હતું. પવન ચક્કી બાકી ટોટલ નાના મોટા થઈને જો આંબા અને નારિયેળીયું ઓલી બાજુ બે રણવા છે. બાકી આ આખી લાઈન આંબાની વાવી દીધી, ઓલી બાજુની આખી વાવ લાઈન છે આપણે નારિયેળીની વાવી. બાકી અહીંયા ઉમરો, પીપળો અને વડલો ને એવું બધું વાવી દીધું છે. ઉમરો પંખી માટે, પીપળો ઓક્સિજન માટે અને આ વડલો છે એ પંખી માટે. બાકી જે આ બધી અને નાના મોટા થઈને બધા છે ને ભાઈ 55થી 60 થળ વાવી દીધા છે. અને છેલ્લું થળ છે ને હજી વાવ્યું હતું ને એમાં એક ફોટો ખોડવાનો હતો ને એ ખોડીને પછી હવે આપણે ડાયરેક્ટ થ્રુ એ થ્રુ ઘરે ભાગી જઈએ. જો આ રીતે ટેકો દઈ દેવાનો આંબામાં, આ લાકડું રાખી આ સાડી હોય ને એનો ફોટો મારી દેવાનો, તેથી છે ને ભાઈ પવનનું એ ઝપટાય નહીં. બાકી હવે વાવી દીધા છે ને હવે ચા પાણી પીને ભાગી જઈએ અમે.